Hello friends, welcome to our YouTube channel Mission Gujarat Police. હું આપનો દોસ્ત નિલેશ ચૌહાણ. મારી યુટ્યુબ ચેનલ મિશન ગુજરાત પોલીસમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરસ મજાના કન્સેપ્ટ સાથે આજે આપણે ચર્ચા કરવાની છે. આજનો વિડીયો ખૂબ જ મહત્વનો છે, તો ધ્યાનથી જોજો અને તૈયારી કરતા મિત્રો જોડે શેર કરજો, જેથી બધા મિત્રોને પોલીસ ભરતીને લગતી માહિતી મળતી રહે. અને તમે ચેનલ પર નવા હોય તો મારી યુટ્યુબ ચેનલ મિશન ગુજરાત પોલીસને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ટૂંક સમયમાં ગુજરાત સરકાર દ્વારા પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ તથા એએસઆઈની ભરતીની જાહેરાત થવાની છે. તો પોલીસ ભરતીમાં પાસ થયા પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કેટેગરી વાઇઝ ત્રણ ગણા બોલાવવામાં આવશે. તો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે અને કેટેગરી વાઇઝ કેટલા લઈ જવાના છે, કેટેગરી વાઇઝ કયા કયા પુરાવા જોશે અને કયા કયા ફોર્મ ભરવાના થશે, જેની અગાઉથી તૈયારી કરી લેવી જોઈએ મિત્રો. તો આપણે આ વિડીયોમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનને સંપૂર્ણ પ્રોસેસ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ મિત્રોને શેર કરજો, જેથી અત્યારથી જ તૈયારી કરતા મિત્રો ડોક્યુમેન્ટ ભેગા કરી લે અને ડોક્યુમેન્ટ સમયે પ્રોબ્લેમ ના આવે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પોલીસ ભરતીમાં ફોર્મ ભર્યા બાદ ગ્રાઉન્ડ પાસ થાવ, ત્યારબાદ લેખિત એક્ઝામ આવે, તે પાસ કરો, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમારું નામ આવે, ત્યારબાદ તમારા દસ્તાવેજ ચકાસણી માટેની ઓનલાઈન તારીખ આપવામાં આવે છે. તો તમારે જ્યાં સેન્ટર આવે ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જવાનું હોય છે. ત્યારબાદ ડોક્યુમેન્ટની વાત કરીએ તો મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે કોલ લેટર ઓનલાઈન ડાઉનલોડ કરવાનું હોય છે. તો દસ્તાવેજ ચકાસણીનો કોલ લેટર તમે જોઈ શકો છો. તો આવી રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કોલ લેટર હોય છે. આ કોલ લેટરની પ્રિન્ટ તમારે લઈ જવાની હોય છે. તેની સાથે ઉમેદવાર તરફથી એક ફોર્મ ભરવાનું હોય છે. તે ફોર્મ તમને બતાવું તો મિત્રો, આ ઉમેદવારે ફોર્મ ભરવાનું હોય છે. દસ્તાવેજ ચકાસણી સમયે ઉમેદવાર તરફથી ભરવાનું થતું ફોર્મ, જે એનેક્સર 3 છે, જે બધા SC, ST, OBC, EWS, general બધા ઉમેદવાર મિત્રોએ આ એનેક્સર 3 ફોર્મ ભરવાનું છે, જેમાં અંગ્રેજી ભાષામાં ભરવાનું રહેશે કેપિટલમાં. એમાં ઉપર પૂરું નામ આવશે, અટક, ઉમેદવારનું નામ અને પિતાનું નામ, ત્યારબાદ માતાનું નામ આવશે, નીચે સરનામું, પિનકોડ, મોબાઈલ નંબર, પછી કન્ફર્મેશન નંબર, શારીરિક પરીક્ષાનો રોલ નંબર, લેખિત પરીક્ષાનો રોલ નંબર અને દસ્તાવેજ ચકાસણીનો રોલ નંબર. નીચે ભાગ 2માં તમારે જન્મ તારીખ, પછી જે લિવિંગ સર્ટિફિકેટ હોય તે નંબર, શાળાનું નામ અને શૈક્ષણિક લાયકાત અંગેનું પ્રમાણપત્ર હોય તો 12 પાસ, તો 12 પાસ નીચે એના મેળવેલ ટકાની ટકાવારી લખવાની છે અને શૈક્ષણિક બોર્ડનું નામ લખવાનું છે. ત્યારબાદ કેટેગરી વાઇઝ ઉમેદવાર મિત્રોએ પોતાના પ્રમાણપત્ર જે છે તેના નંબર અને તારીખ લખવાની છે. તેમાં ઉપર સી પર છે અનામત જાતિ માટેનું પ્રમાણપત્ર, તેમાં એસસી, એસટી, એસઈબીસી જે એનું પ્રમાણપત્ર છે અને નંબર અને તારીખ અને ઇસ્યુ કરનાર અધિકારીનો હોદ્દો અને કચેરીનું નામ લખવાનું છે. ત્યારબાદ એસઈબીસી વાળા મિત્રો એ નોન ક્રિમિલિયર વિશે લખવાનું છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસના જે વિદ્યાર્થી છે તે લોકોએ એનું પ્રમાણપત્રના નંબરને લખવાનું છે. ત્યારબાદ એનસીસી સર્ટિફિકેટ જેની પાસે હોય તે એના નંબર અને તારીખ લખવાની છે અને ઇસ્યુ કરનાર અધિકારીનો હોદ્દો લખવાનો છે. ત્યારબાદ જે રક્ષા શક્તિ યુનિવર્સિટી છે તેનું જે ડિગ્રી છે, બરોબર, એ પ્રમાણપત્રનું જે પાસ કર્યાનું વર્ષ અને મેળવેલ ગુણ લખવાના છે. ત્યારબાદ જે રમતગમતનું પ્રમાણપત્ર છે સ્પોર્ટનું, તો એને નીચે જે રમતગમતનું નામ લખવાનું છે, પ્રમાણપત્ર નંબર, તારીખ અને ઇસ્યુ કરે અધિકારીનું નામ લખવાનું છે. ત્યારબાદ જે વિધવા મહિલા છે તો તેના પતિના અવસાનની તારીખ લખવાની છે. ત્યારબાદ પ્રમાણપત્ર નંબર અને તારીખ, કચેરીનું નામ, ઇસ્યુ કરનાર અધિકારીનો હોદ્દો અને નામ લખવાનું છે. ત્યારબાદ જે માજી સૈનિક છે, નિવૃત્તની તારીખ લખવાની છે અને વર્ષ, માસ, દિવસ, જે ઉંમર પ્રમાણે જેટલી છૂટછાટ મળશે, 3-3 વર્ષની એમાં એ લોકોને છૂટછાટ મળવાપાત્ર છે, બરોબર છે. એમાં આર્મી છે, નેવી છે, એરફોર્સમાં કરેલ નોકરી હોય તે લોકો આમાં ભરી શકે છે. ત્યારબાદ જે નીચે આવશે ઉમેદવારની સહી અને ઉમેદવારનું નામ. ત્યારબાદ જે કાર્યાલયના હેતુ માટે લખેલું છે તેમાં વધારાના ગુણ અને પ્રમાણપત્ર અને મળવાપાત્ર વધારાના ગુણ, આમાં ઉમેદવારે કાંઈ ભરવાનું નથી. આ એક ત્યાં પોલીસ ભરતી બોર્ડ કાર્યાલય તરફથી ત્યાંમાં લખશે અને જે કચેરી અધિક્ષક છે તેની સહી અને ચકાસણી જે કરશે તે કર્મચારીની સહી આવશે, નામ અને હોદ્દો આવશે, તારીખ અને સ્થળ. એટલે આમાં કાંઈ આપણે ભરવાનું નથી. ત્યારબાદ મિત્રો, નોકરીના પસંદગી ક્રમનું એનેક્સર છે. તો મિત્રો, લોકરક્ષક ભરતી અંતર્ગત પોલીસ કોન્સ્ટેબલ વર્ગ 3 સર્વાંગની જગ્યા માટેની પસંદગીના વિકલ્પ બાબત સવિનય ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે લોકરક્ષક ભરતી અંતર્ગત સર્વાંગ ક્રમ પસંદગી સંબંધી મારી વિગતવાર હકીકત નીચે મુજબ છે. ઉમેદવારનું પૂરું નામ આવશે, ત્યારબાદ પૂરું સરનામું, કન્ફર્મેશન નંબર અને દસ્તાવેજ ચકાસણીનો બેઠક નંબર. ત્યારબાદ કે લખ્યું છે કે The Police Constable Class 3 Combined Competitive Examination Rules 2016ના નિયમ 17(3) હેઠળ લોકરક્ષક ભરતી સંબંધે પોલીસ કોન્સ્ટેબલ વર્ગ 3 અંતર્ગતની એમાં પ્રથમ સિલેક્ટ કરવાનો આવશે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ પુરુષ અને મહિલા ઉમેદવાર. ત્યારબાદ આવશે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેમાં પુરુષ અને મહિલા ઉમેદવાર. ત્યારબાદ આવશે એસઆરપીએફ કોન્સ્ટેબલ, એમાં ફક્ત પુરુષ જગ્યાઓ માટે મારી પસંદગીનો ક્રમ નીચે મુજબ છે. તો આવી રીતના ઉપર આવશે બિન હથિયારી, નીચે આવશે હથિયારી અને લાસ્ટમાં આવશે એસઆરપીએફ. આવી રીતના પસંદગીનો ક્રમ આપણે નીચે લખવાનો છે. ત્યારબાદ લખ્યું છે કે ઉપરોક્ત નિયમ હેઠળ મેં આપેલ પસંદગી ક્રમ અંતિમ છે અને તેમાં કોઈ ફેરફાર થઈ શકશે નહીં અને તે હું જાણું છું. તેમજ ઉપરોક્ત વિકલ્પો બાબતે ભવિષ્યમાં હું પાછળથી કોઈ રજૂઆત કરીશ નહીં. તો મિત્રો, સાઈડમાં તારીખ અને સ્થળ અને નીચે આપણી સાઇન અને આપણું નામ આવશે. તો આવી રીતના આપણે પસંદગી કરવાની છે મિત્રો. ત્યારબાદ કેટેગરી વાઇઝ એનેક્સર ભરવાના હોય છે તેની વાત કરીએ તો સર્વપ્રથમ એસઈબીસી, જે ઓબીસી છે, સામાજિક રીતે પછાત વર્ગ, અધર બેકવર્ડ ક્લાસ, બરોબર, એમાં આવતા ઉમેદવાર મિત્રોએ આ એસઈબીસી એનેક્સર ભરવાનું હોય છે. તેમાં અંદર વાત કરીએ તેમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવાની થતી વિગતોનું ફોર્મ. તેમાં લખ્યું છે કે શ્રીમાન સાહેબ, રાજ્ય સરકાર શ્રી હેઠળના ગૃહ વિભાગ ખાતા હેઠળની હોદ્દો તો કે અનામ લોકરક્ષકની જગ્યા ઉપર ભરતી સંદર્ભે મેં રજૂ કરેલ મારા ઓબીસી જાતિના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે મારી નીચે મુજબ વિગતો અને આધારો રજૂ કરું છું. એમાં ઉમેદવારનું નામ, પિતાનું પૂરું નામ, હાલનું સરનામું પિનકોડ સહિત, ત્યારબાદ કાયમી સરનામું, ઉમેદવારની જાતિ હોય તે લખવાનું છે, ત્યારબાદ મૂળ વતન, તેમાં ગામ, તાલુકો, જિલ્લો અને રાજ્ય, ઈમેલ એડ્રેસ, સંપર્ક માટે મોબાઈલ નંબર. મિત્રો, તમારો મોબાઈલ નંબર રાખજો, કેમ કે લાસ્ટ સુધી તમારો મોબાઈલ નંબર એમાં તમને જાણ કરવામાં આવશે, એટલે તમારો મોબાઈલ નંબર જ રાખજો. ત્યારબાદ છે ઉમેદવારના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્ર નંબર અને તારીખ. તમારો જે જાતિનો દાખલો છે તેની એક નકલ જોશે અને તેમાં આમાં નંબર લખવાનો છે. ત્યારબાદ 10 નંબરમાં છે કે અગાઉ અન્ય જગ્યા માટેની ભરતી સંદર્ભે આ જાતિ પ્રમાણપત્રની નિયામક વિકસતી જાતિ કલ્યાણની કચેરી ખાતે ચકાસણી કરાવેલ છે? જો હા તો નીચે જે જગ્યાનો હોદ્દો અને ખાતાની વિગત લખવાની છે, વર્ષ લખવાનું છે અને ના તો એમાં કાંઈ લખવાનું નથી. તો 11 નંબરમાં છે કે ઉમેદવારના શાળા છોડ્યાના પ્રમાણપત્રના નંબર અને તારીખ. જે ઉમેદવાર છે તેની એલસીની જે શાળા છોડી હોય, બરોબર છે, એને એલસીની નંબર અને તારીખ લખવાની છે. ત્યારબાદ 12 નંબરમાં છે કે ઉમેદવારના પિતા શિક્ષિત હોય તો તેમના શાળા છોડ્યાના પ્રમાણપત્રના નંબર અને તારીખ લખવી. જો તમારા પપ્પા ભણેલા હોય તો એમાં એના એલસી અને તારીખ લખવાની છે, બરોબર છે મિત્રો. ત્યારબાદ 13 નંબરમાં છે કે 1/4/1978 પહેલાના જાતિ અને વતન અંગેના અન્ય પુરાવા હોય તે. તો મિત્રો, એસઈબીસીના ઉમેદવાર મિત્રોએ પોતાની જાતિ સાબિત કરવા માટે 1978 પહેલાનો પુરાવો જોશે. તો તમે ગુજરાતમાં 1978 પહેલાં જ ગુજરાતના વતની છો ને તે તમારે સાબિત કરવું પડશે મિત્રો, બરોબર. તો એની અંદર તમારા પપ્પા, કાકા, ફઈ, દાદા, પરદાદા કોઈ બી 1978 પહેલાં ગુજરાતની અંદર કોઈ બી સ્કૂલમાં એડમિશન લીધેલું હોવું જોઈએ, તેનું એલસી જોશે. જો એ એલસી ના હોય તો તમારે કોઈ બી દસ્તાવેજ હોય, હકપત્રની નોંધ હોય, કોઈ બી જમીન તમે 1978 પહેલા લીધેલી હોય તો તેનો પુરાવો જોશે મિત્રો. જો મિત્રો, જે એસઈબીસી ઉમેદવાર છે, જે ઓબીસીનો ઉમેદવાર છે, તેની પાસે 1978નો પુરાવો નથી, જેમ કે કાકાનું, દાદાનું, ફઈનું, પપ્પાનું કોઈનું એલસી ના હોય 1978 પહેલાંનું, કે પછી જમીન ના હોય લીધેલી, દસ્તાવેજ ના હોય, તો તે મિત્રએ જાતિ સાબિત કરવી પડશે. જો જાતિ સાબિત તમે નહીં કરો તમને અનામતનો લાભ નહીં મળે ને તમારું મેરિટ જનરલમાં ગણાશે મિત્રો. ત્યારબાદ 14 નંબરમાં જોઈએ, જો ઉમેદવારના પિતા, દાદા અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં આવીને વસ્યા હોય તો મૂળ ગુજરાત રાજ્યના વતનીના કિસ્સામાં આ વિગતો જરૂર નથી. જો મિત્રો, જે ઉમેદવારે ફોર્મ ભરેલ છે એના દાદા, પરદાદા કે કોઈ બી ગુજરાતમાં આવીને વસ્યા હોય બીજા રાજ્યમાંથી તો મૂળ વતનની વિગત જોશે, ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય જોશે જ્યાં પેલા રહેતા હોય ત્યાંના. પિતા કે દાદા પૈકી કોણ ગુજરાત આવીને વસ્યા છે તો તેનું નામ લખવાનું છે, કયા વર્ષથી ગુજરાત રાજ્ય ખાતે આવ્યા છે તો તે એ લખવાનું છે, વર્ષ લખવાનું છે મિત્રો. જે ઉમેદવારના પિતા, દાદા બીજા રાજ્યમાંથી આવીને ગુજરાતમાં વસ્યા હોય તેના કાયમી વસવાટ માટેના જે પુરાવા જોશે, બરોબર, તેમાં પુરાવાના પ્રમાણપત્ર અને પૂરું નામ જોશે, પુરાવાની વિગત.
અમારા દ્વારા રજૂ કરવામાં આવેલ ઉક્ત વિગતો અને આધાર પુરાવા સાચા છે, તેમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારા કે ફેરફાર કરવામાં આવેલ નથી. તેથી આજથી બાહેંધરી આપીએ છીએ. ભવિષ્યમાં આ વિગતો કે પુરાવા ખોટા પુરવાર થશે તો અંગેની જવાબદારી અમારી રહેશે. ઉમેદવારની સહી. નીચે લખ્યું છે કે સંબંધિત ખાતા કચેરીના અધિકૃત કરેલા અધિકારીનું પ્રમાણપત્ર. તો આમાં આપણે કંઈ કરવા નથી. આમાં જે આપણે જે પોલીસ સ્ટેશન હોય છે આપણા તાલુકાનું, ત્યાં જઈ અને આમાં અધિકારીનું સહી અને હોદ્દો અને કચેરીનો સિક્કો કરાવવાનું છે. બરોબર મિત્રો? જે ઉમેદવાર હોય તે તેના પોલીસ સ્ટેશન જે લાગતા વળગતા હોય, મતલબ કે હું ઉનાથી છું તો મારે નવા બંદર પોલીસ સ્ટેશન લાગે, તો મારે ત્યાં જે પીએસઆઈ ચાર્જમાં હોય તો તેના અહીંયા પીઆઈ હોય અથવા પીએસઆઈ હોય, બરોબર, એના સહી અને સિક્કા કરાવવાના છે અને આ ફોર્મ પાછું આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાય ત્યારે લેતું જવાનું છે. ત્યારબાદ જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે ઉમેદવારો મિત્રો છે, ઓબીસી વાળા મિત્રો માટે જે ધ્યાને લેવા જેવી બાબતો છે, એમાં લખ્યું છે કે નિયત નમૂનાના ફોર્મમાં વિગતો ભરી સહી કરી તે ફોર્મ તેમાં સામેલ રાખવા જણાવેલ છે તેવા આધારોની સ્વપ્રમાણિત નકલો સહિત જે ખાતાની જગ્યા માટે પસંદગી થયેલ હોય તે ખાતા મારફત રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ 2 નંબરમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અંગેના જાતિ પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવા પાત્ર આધાર પુરાવા. એમાં પહેલું છે કે ઉમેદવારે મેળવેલ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અંગેનું જાતિનું પ્રમાણપત્ર, જાતિનો દાખલો જોશે. ત્યારબાદ ધોરણ 10 અથવા 12નું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ત્યારબાદ પિતાશ્રીના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, પિતા ભણેલા ના હોય તો તેની જન્મ તારીખ, જન્મસ્થળ અને જાતિ દર્શાવતો કોઈ બી એક પુરાવો જોશે, જે ક્રમ નંબર 3માં દર્શાવવાનું છે. ત્યારબાદ 4 નંબરમાં છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ પેટા જાતિ પુરવાર થતી હોય તેવા આધારો, જેમ કે કાકા, ફોઈ, દાદા, પરદાદા જેવા પિતૃપક્ષના સંબંધી પૈકી કોઈ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જમીન, મકાન કે અન્ય સરકારી વ્યવહાર માટે કરેલા કાગળો કે જેમાં જાતિ પેટા જાતિ નોંધ 1/4/1978 પહેલાની થયેલી હોય તેવા આધારો, 1978નો કોઈ બી એક પુરાવો જોશે મિત્રો, બરોબર. ત્યારબાદ છે કે મૂળ ગુજરાત રાજ્યના વતની ન હોય, બીજા રાજ્યમાંથી આવીને અહીંયા વસ્યા હોય, તેના પિતા દાદા સીધી લીટીના વડવાઓ હોય, તેને 1/4/1978 પહેલાથી ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ ધરાવે છે તે પુરવાર થયા એવા રેશન કાર્ડ, મતદાર યાદી, નોકરી, ધંધા, વેરા, સ્થાવર મિલકતની ખરીદ વેચાણ કે માલિકી અંગેના પુરાવા અથવા અન્ય સરકારી રેકર્ડ આધારિત પુરાવા, આવા આધાર પુરાવાની વિગત ફોર્મ નંબર ક્રમ 14માં દર્શાવવાની છે, જે બહારથી આવેલા છે તેના માટે છે. છઠ્ઠું છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ પુરવાર થાય એવા અગત્યના પ્રોબેશન વેલ્યુ ધરાવતા અન્ય જે કોઈ આધાર પુરાવા હોય તે. ત્યારબાદ છે કે જાતિના સમર્થનમાં પિતરાઈ ભાઈ, બહેન, કાકા, ફોઈ, દાદા, પરદાદાના પુરાવા રજૂ કર્યા હોય તો તેમની સાથે ઉમેદવારનો પિતૃપક્ષે સંબંધ પુરવાર કરવા માટે પેઢીનામું અને તેના સમર્થનના આધારો. તો મિત્રો, ઓબીસીના ઉમેદવારોએ 1978નો કોઈ બી એક પુરાવો જોશે. જો પપ્પા ભણેલા હોય, 1978 પહેલાનું એલસી હોય તો હાલશે, બાકી એ કંઈ પુરાવાની જરૂર નથી. પિતાનું ના હોય તો કાકા, દાદા, ફઈ, દાદા, પરદાદા, એના દાદા, કોઈ પણ મતલબ તમારા પેઢીમાં જે પણ ભણેલા હોય એનું એક પણ 1978નો પુરાવો જોશે, બરોબર.
ત્યારબાદ હવે આગળ જોઈએ. ત્યારબાદ એસઈબીસી જે ઓબીસીના ઉમેદવાર છે તેને 1978ને પુરાવાની આગળ વાત કરીએ તો એમાં પ્રશ્ન છે કે પ્રમાણપત્રની ચકાસણી માટે કયા કયા દસ્તાવેજો રજૂ કરવાના થાય છે? તો તેમાં જવાબ છે કે ઉમેદવારે મેળવેલ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જાતિનું પ્રમાણપત્ર, એટલે કે જાતિનો દાખલો, ત્યારબાદ ઉમેદવારના 10 અથવા 12ના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ત્યારબાદ જે ઉમેદવારના પિતાશ્રી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ઉમેદવારના પિતા અશિક્ષિત હોય તો તેમની જન્મ તારીખ, જન્મસ્થળ અને જાતિ દર્શાવતા અન્ય પુરાવા રજૂ કરવા, બરોબર. ત્યારબાદ છે પ્રશ્ન 2 કે ઉમેદવારના પિતાનું 1/4/1978 પહેલાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે શું? તો ઉમેદવારના પિતા, કાકા, દાદા અથવા ફઈ કોઈ બી હોય જે 1/4/1978 પહેલા શાળામાં દાખલ થયા હોય અને તે વખતે તેમની જન્મ તારીખ, જન્મ સ્થળ, જાતિ તેમાં નોંધાયેલ હોય અને જન્મ સ્થળ ગુજરાત હોય તેવું પ્રમાણપત્ર, અર્થાત 1/4/1978 પહેલા શાળામાં દાખલ થતી વખતે ઉક્ત બાબતો, ઉપરની બાબતો નોંધાયેલ હોય તેવું પ્રમાણપત્ર એટલે 1978નો પુરાવો. ત્યારબાદ છે કે જો ઉમેદવારના પિતા 1/4/1978 પહેલા શાળામાં દાખલ થયેલ હોય અને તે વખતે જાતિ, જન્મ તારીખ અને જન્મસ્થળ નોંધાયેલ હોય, પરંતુ ત્યારબાદ તેઓએ શાળા બદલેલ હોય અને છેલ્લે બદલેલ શાળામાં દાખલ થયાની તારીખ 1/4/1978 પછીની હોય તો શું કરવું? તો આવા કિસ્સામાં નવી શાળા છોડ્યાના પ્રમાણપત્ર દાખલ થવાની તારીખ નવી શાળામાં દાખલ થયા મુજબની હોય તે સ્વાભાવિક છે. આ ઉમેદવારે તેમના પિતા તે પૂર્વે જે શાળામાં દાખલ થયેલા હતા તે શાળા છોડ્યાના સમયનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહે અથવા તે શાળામાં 1/4/1978 પહેલા દાખલ થયેલ હતા તે શાળામાંથી જાતિ, જન્મ તારીખ અને જન્મસ્થળ નોંધાયેલ હોય તેવું પ્રમાણપત્ર લેવાનું થાય છે મિત્રો. ત્યારબાદ છે કે ઉમેદવારના પિતા અશિક્ષિત હોય અથવા 1/4/1978 પહેલા શાળામાં દાખલ થયેલ ન હોય તો શું કરવું? તો આ કિસ્સામાં ઉમેદવારના દાદા, પરદાદા, કાકા, ફઈ વગેરે કોઈ પૈકી એક પિતૃપક્ષનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઉપરાંત તેઓ ઉમેદવાર સાથેનો સંબંધ દર્શાવતો હોવો જોઈએ મિત્રો. એવું એક પેઢીનામું તમારે આપવાનું રહેશે, જેથી ઉમેદવાર તેમના પૌત્ર, ભત્રીજા, પપોત્ર છે તેમ સાબિત થશે, બરોબર મિત્રો. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે ઉમેદવારના પિતા, દાદા, ફોઈ, કાકા વગેરેનું 1/4/1978 પૂર્વનું શાળામાં દાખલ થયા અંગેનું શાળા પ્રમાણપત્ર ન હોય તો શું કરવું? તો આ કિસ્સામાં જાતિ પુરવાર કરતા અન્ય સરકારી રેકર્ડ આધારિત પુરાવા જેમ કે જમીન છે, મકાનના દસ્તાવેજ છે, જમીન અંગેના મહેસૂલી આધારો તથા અન્ય સરકારી પત્ર વ્યવહાર, નોટિસ, સૂચના વગેરે પુરાવા રજૂ કરવાના રહેશે. ત્યારબાદ પ્રશ્ન છે કે ઉમેદવાર ગુજરાતના મૂળ વતની ન હોય પરંતુ તેમના પિતા 1/4/1978 પહેલાથી ગુજરાતમાં કાયમી વસવાટ ધરાવતા હોય તો તે માટે કયા પુરાવા રજૂ કરવાના થાય? તો મિત્રો, મૂળ ગુજરાત રાજ્યના વતની ન હોય તેવા અન્ય રાજ્યોમાંથી સ્થળાંતર થયેલા ઉમેદવારના કિસ્સામાં તેઓના પિતા, દાદા સીધી લીટીના વડવાઓ 1/4/1978 પહેલાથી ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ ધરાવે છે તે પુરવાર થાય તેવા રેશન કાર્ડ, મતદાર યાદી, નોકરી, ધંધા, વેરા, સ્થાવર મિલકતની ખરીદ વેચાણ કે માલિકી અંગેના પુરાવા અથવા અન્ય સરકારી રેકર્ડ આધારિત પુરાવા રજૂ કરવાના રહેશે મિત્રો. તો મિત્રો, એસઈબીસીના જે ઉમેદવાર મિત્રો છે તેને જે બીજા ડોક્યુમેન્ટની વાત કરીએ તો તેમાં ઓબીસી વાળા મિત્રોએ ડોક્યુમેન્ટમાં જો 10 અને 12માના ધોરણનું એલસી, ત્યારબાદ 12માની માર્કશીટ, રિઝલ્ટ, બરોબર, ત્યારબાદ જાતિનો દાખલો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર એટલે જાતિનો દાખલો, ત્યારબાદ નોન ક્રિમિલિયર અને ઉમેદવારના પાસપોર્ટ સાઇઝના 8-10 ફોટા અને બે બે બધાની ઝેરોક્સ જોશે મિત્રો, અને એક 1978નો પુરાવો. હવે પ્રશ્ન છે કે ટ્રિપલ સી સર્ટીને જોશે કે નહીં જોશે? તો અત્યારે મિત્રો કાંઈ જરૂર નથી. ટ્રિપલ સી સર્ટી છે, લાયસન્સ છે, હિન્દી જે વિષય પાસ કરેલો હોવું જોઈએ એની કંઈ જરૂર નથી. ત્યારબાદ આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આવું કાંઈ અત્યારે જરૂર નથી મિત્રો. પાસ થઈ જાઓ પછી 5 વર્ષની અંદર ટ્રિપલ સી સર્ટિફિકેટ છે, લાયસન્સ છે, હિન્દી વિષય જે પાસ કરીને આપવાનો હોય છે તે બધું પછી આપી શકો છો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ તો મિત્રો, ઈડબ્લ્યુએસ ઉમેદવાર મિત્રોને ઈડબ્લ્યુએસ એનેક્સર ભરવાનું હોય છે અને એક ફોર્મ ભરવાનું હોય છે જે એનેક્સર 3 છે, જે બધા ઉમેદવાર મિત્રોએ ભરવાનું છે તે તમે જોઈ શકો છો. ઈડબ્લ્યુએસ ઉમેદવારે આ બાહેંધરી ભરી અને આપવાની હોય છે તે તમે જોઈ શકો છો. તેમાં ઉપર નામ આવશે, જાતિ, ધંધો, સરનામું અને ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર ઇસ્યુ કરનાર અધિકારી દ્વારા આપવામાં આવેલ આર્થિક રીતે નબળા વર્ગો ઈડબ્લ્યુએસ માટે પાત્રતા પ્રમાણપત્ર ક્રમાંક, નંબર, તારીખ ધરાવું છું, જેની મુદત જે તારીખ લખવાની છે. તો મિત્રો, જે ઈડબ્લ્યુએસ ના ઉમેદવાર મિત્રો છે તેને આ બાહેંધરી આપવાની થશે મિત્રો. ત્યારબાદ ઈડબ્લ્યુએસ ના ઉમેદવાર મિત્રોએ ઇન્કમ એસેટ સર્ટિફિકેટ જે ગુજરાત સરકાર દ્વારા ઇસ્યુ, મામલતદાર દ્વારા ઇસ્યુ થયેલું હોવું જોઈએ તે આપવાનું થશે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ ના જે ઉમેદવાર મિત્રોએ આર્થિક રીતે નબળા વર્ગો માટે પાત્રતા પ્રમાણપત્ર કઢાવવાનું થશે અને ડોક્યુમેન્ટમાં જમા કરવાનું થશે. તો ઈડબ્લ્યુએસ ના ઉમેદવાર મિત્રોના ડોક્યુમેન્ટની વાત કરીએ તો 10 અથવા 12નું એલસી, 12માની માર્કશીટ, ઈડબ્લ્યુએસ બાહેંધરી પ્રમાણપત્ર, ત્યારબાદ ઇન્કમનું સર્ટિફિકેટ, ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગ માટેનું પાત્રતા પ્રમાણપત્ર અને ઉમેદવારના પાસપોર્ટ સાઇઝના ફોટા અને બધાની બે બે ઝેરોક્સ, આટલા ડોક્યુમેન્ટ જોશે. હવે ત્યારબાદ જનરલ કેટેગરીની વાત કરીએ તો જે મિત્રો જનરલમાં આવે છે તે ઉમેદવાર મિત્રોને જાતિના કોઈ પણ સર્ટિફિકેટ જરૂર નથી, એટલે કેમ કે તે લોકોને જનરલમાં મેરિટ બનતું હોય છે તો તે લોકોને કંઈ જાતિના પ્રમાણપત્ર આપવાની જરૂર નથી. ઉમેદવાર તરફથી એક ફોર્મ હોય છે એનેક્સર 3, તે ભરવાનું થશે અને ડોક્યુમેન્ટમાં ધોરણ 10 અથવા 12નું એલસી અને 12માની માર્કશીટ અને ફોટા અને બધાની ઝેરોક્સ, એટલા ડોક્યુમેન્ટ જોશે મિત્રો. હવે આગળ એસસી, શિડ્યુલ કાસ્ટ, અનુસૂચિત જાતિ, જે લોકોને 7% અનામત મળે છે ભરતીમાં, બરોબર, તો તેમાં સર્વપ્રથમ ઉમેદવાર તરફથી જે એનેક્સર 3 જે બધા મિત્રોએ ભરવાનું થાય છે, જે જનરલમાં હોય છે, ઓબીસીમાં હોય છે, એસઈબીસીમાં હોય છે, બરોબર છે, અને SC, ST, EWS annexure 3 બધાને ભરવાનું થશે. ત્યારબાદ 10 અને 12, 10 અથવા 12નું એલસી, ત્યારબાદ 12માની માર્કશીટ, પાસપોર્ટ સાઇઝના ફોટા અને બધાને બે બે ઝેરોક્સ. અને બીજા પુરાવાની વાત કરીએ ત્યારબાદ જે અનુસૂચિત જાતિ એસસી ઉમેદવાર છે તે મિત્રોએ જાતિ પ્રમાણપત્રની ચકાસણી ખરાઈ કરવા માટે જરૂરી આધાર પુરાવાનું યાદીનું ચેકલિસ્ટ છે. તેમાં ઉમેદવારનું શાળા છોડ્યાનું અસલ અથવા નકલ પ્રમાણપત્ર, પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ભાઈ બહેનના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અસલ નકલ પ્રમાણ જે હોય તે, અનુસૂચિત જાતિ જે કલ્યાણ ખાતાના સક્ષમ અધિકારી પાસેથી મેળવેલ ઉમેદવારનું અનુસૂચિત જાતિનું પેટા જ્ઞાતિનું સ્પષ્ટતાવાળું અસલ નકલ જાતિ પ્રમાણપત્ર અધિકારીની સહી સિક્કા સાથેનું. ત્યારબાદ ઉમેદવારના પિતાનું અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર, ત્યારબાદ ભાઈ બહેનના અનુસૂચિત જાતિના અસલ નકલ પ્રમાણપત્રો, ત્યારબાદ અનુસૂચિત જાતિના સંબંધિત ઈસમ સભ્ય અગરનો તેના પિતા પ્રપિતા વડવાઓ અન્ય રાજ્યમાંથી સ્થળાંતરિત કરી ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોય તો તેવા કિસ્સામાં 26/1/1950 અને પ્રેસિડેન્શિયલ ઓર્ડર 18, સોરી, 10/8/1950થી બહાર પાડ્યાની તારીખે અથવા તે પહેલા ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ ધરાવતા હોય તેવા રેવન્યુ રેકોર્ડ આધારિત પુરાવાની અસલ તથા પ્રમાણિત નકલ. તો આજે બહારથી આવેલા હોય તે વિદ્યાર્થી માટે હતું 7 નંબર. ત્યારબાદ જે 8 નંબર પણ બહારથી જે મહારાષ્ટ્રમાંથી સ્થળાંતર કરી ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોય તે લોકોને 1960 એટલે કે પહેલા મુંબઈ રાજ્ય વખતે ગુજરાતમાં સ્થાયી થઈ ગયેલા હોય તો રેવન્યુ રેકોર્ડ આધારિત પુરાવાઓની અસલ તથા પ્રમાણિત નકલ જોશે. ત્યારબાદ 9 નંબરમાં છે કે પિતા અભણ હોય તેવા કિસ્સામાં દાદા, મોટા બાપા, કાકા, ફોઈ પૈકી કોઈ પણ એકનો જાતિનો અસલ દસ્તાવેજ પેઢીનામુંનો નમૂનો જોશે. તો આ બધું એસસી કેટેગરી માટે છે મિત્રો. ત્યારબાદ 10 નંબરમાં છે રેશન કાર્ડ અસલ અથવા નકલ. ત્યારબાદ 11 છે કે ઉમેદવાર તથા ઉમેદવારના પિતાએ જો શાળા છોડ્યાના પ્રમાણપત્રો ડુપ્લિકેટ મેળવેલ હોય તો આ સાથે સામેલ નિયત નમૂના મુજબનો પ્રાથમિક શાળાના વયપત્રકનો ઉતારો રજૂ કરવો. તો નકલી ડુપ્લિકેટ પ્રમાણપત્ર આપ્યું હોય શાળાનું, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, તો મિત્રો તમારે વયપત્રકનો જે પહેલા ધોરણનો તમને એક શાળા છોડ્યાનો મતલબ જે વયપત્રક નમૂનો તમને સ્કૂલમાંથી કાઢી આપશે, તમે ત્યાંથી લઈ આવજો. ત્યારબાદ 12 નંબરમાં છે કે ઉમેદવારના પિતાની તથા ઉમેદવારના ભાઈ બહેનની અટક અલગ અલગ હોય તો તે અંગેનું ગેઝેટ તથા સોગંદનામું તથા પિતાનું કબૂલાતનામું. તો ભાઈ આપણા ડોક્યુમેન્ટમાં કંઈ ભૂલ હોય, અટક અલગ હોય, નામ અલગ હોય તો તમારે ગેઝેટ કરાવવું પડશે મિત્રો, અને સોગંદનામું એફિડેવિટ કરાવવું પડશે. તો એસસી કેટેગરીના મિત્રો માટે આ પ્રાથમિક શાળાના વયપત્રકનો નમૂનો, જો તમે એલસી ડુપ્લિકેટ આપો છો તો તમારે આ શાળામાંથી આ ફોર્મ ભરાઈ આવવું પડશે, જે પ્રાથમિક શાળાના વયપત્રકનો નમૂનો કહેવાય છે. આ બધી પીડીએફ તમને ભરતી બોર્ડ તરફથી આપવામાં આવશે મિત્રો. તો આ છે પેઢીનામુંનો નમૂનો. તો આવી રીતના પરદાદા, દાદા, ઉમેદવારના પિતા અને ઉમેદવાર સાથે જે સંબંધ થાય છે એ રીતના પેઢીનામું દર્શાવવાનું હોય છે, જેમાં તલાટી કમ મંત્રીનો સહી અને સિક્કો હોય છે. આ પણ તમારે જમા કરાવવાનું થશે. તો જે એસસી ઉમેદવાર મિત્ર છે તે જે જાતિના સમર્થનનો જે પુરાવો આપે છે, જે આધાર પુરાવો આપે છે, તેમાં જેનું પ્રમાણપત્ર હોય તેનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર નું નામ લખવાનું છે. એમાં જે પ્રમાણપત્ર હોય તેનું નામ લખવાનું છે, શાળાનું નામ, સરનામું, પ્રમાણપત્ર નંબર લખવાના છે, જનરલ રજિસ્ટર નંબર લખવાનું છે, જાતિ, જન્મ તારીખ અને ગામ, તાલુકો અને જિલ્લો, આટલું લખવાનું છે મિત્રો. તો મિત્રો, જાતિના સમર્થન માટે એસસી કેટેગરીના ઉમેદવારે આવી રીતના પિતાનું, પિતા અભણ હોય તો તેના કાકાનું, કાકાનું ના હોય તો તેના ફઈનું, પછી દાદા, કોઈ પણનું પ્રમાણપત્ર હોય તો તેની બધી ડિટેલ આમાં પોઈન્ટ ટુ પોઈન્ટ તમારે બધી ભરવી પડશે મિત્રો. તો મિત્રો, આ હતા એસસી કેટેગરીના ડોક્યુમેન્ટની વાત. હવે આગળ વાત કરીએ એસટી કેટેગરી, શેડ્યુલ ટ્રાઇબ, અનુસૂચિત જનજાતિ, જેઓને 15% અનામતનો લાભ મળે છે. સૌપ્રથમ ઉમેદવાર તરફથી જે એનેક્સર 3 આવે છે તે ભરવાનું થશે. ત્યારબાદ 10 અથવા 12નું એલસી, ત્યારબાદ 12માની માર્કશીટ, ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના ફોટા અને બે બે ઝેરોક્સ. હવે જે પુરાવાની વાત કરીએ તો જે મિત્રો એસટી ઉમેદવાર મિત્રો છે તેને નમૂનો ઘ, જે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ખરાઈ માટે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર ચકાસણી સમિતિને રજૂ કરવાની અરજીનો નમૂનો છે કે આ અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ચકાસણી અને ખરાઈ, હું નીચે સહી કરનાર જે ઉમેદવાર છે તેના હેતુ માટે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ખરાઈ દાવો કરવા માગું છું. મારા અનુસૂચિત જાતિ આદિજાતિના દાવાના સમર્થનમાં હું નીચેની માહિતી દસ્તાવેજ રજૂ કરું છું. તેની ચકાસણી અને ખરાઈ કર્યા પછી મૂળ પ્રમાણપત્ર પરત કરવા વિનંતી છે. અરજદારનું નામ, હાલનું સરનામું, નામ, પછી પોસ્ટ ઓફિસ નામ, ફોન નંબર, અરજદારના પિતાનું પૂરું નામ, કાયમી કાયમી સરનામું, પિતા હયાત ન હોય તો, અવસાન પામેલા હોય તો તે કિસ્સામાં તેમના મૃત્યુના સમયે દર્શાવેલું કાયમી સરનામું જણાવવું. અરજદારના પિતાનો હાલનો વ્યવસાય સાથે સરનામું અને ફોન નંબર તથા પિતા નોકરી કરતા હોય તો ધારણ કરેલ હોદ્દો અને કામે રાખનારના સરનામા સાથેના ફોન નંબર. તો એસટી કેટેગરીના જે ઉમેદવાર મિત્રો છે તેને આવી રીતના જે ફોર્મ ભરવાના હોય છે. તો એસટી કેટેગરીના ઉમેદવાર મિત્રોએ પોતાની જાતિ સાબિત કરવા માટે જે પુરાવા છે તેમાં શાળા છોડ્યાના પ્રમાણપત્રની નકલ, ધોરણ 1માં જે શાળામાં દાખલ થયેલ હોય તે શાળાના વયપત્રકનો ઉતારો, પેટા જાતિ લખવી, શાળાના આચાર્યશ્રીની પ્રમાણિત કરેલ નકલ અસલમાં રજૂ કરવું. ત્યારબાદ 3 નંબર છે કે ઉમેદવારના જાતિના પ્રમાણપત્રો જેટલા મેળવેલ હોય તે તમામ અને જે કચેરીથી ઇસ્યુ થયેલા હોય તે કચેરીની ખરાઈ. ત્યારબાદ છે ઉમેદવારના પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જો હોય તો, ઉમેદવારના પિતા એક ધોરણમાં ભણ્યા હોય ત્યાં દાખલ થયા હોય તે શાળાના વયપત્રકનો ઉતારો, પેટા પેટા જાતિ લખવી. જો પિતા અભણ હોય તો પેઢીનામા મુજબના પિતાના ભાઈ બહેન જો શાળામાં દાખલ થયેલ હોય તો આ સાથે સામેલ નિયત નમૂના મુજબનો જ વયપત્રકનો ઉતારો રજૂ કરવો. એમાં ઉમેદવારના દાદા એકમાં શાળામાં દાખલ થયા હોય તો શાળાના વયપત્રકનો ઉતારો, પેટા જાતિ લખવી. ત્યારબાદ છે 6 નંબર કે ઉમેદવારના પિતાના જાતિ પ્રમાણપત્ર જો હોય તો આપવાનું છે મિત્રો. ત્યારબાદ 7 નંબરમાં છે કે ઉમેદવારનું પેઢીનામું, પિતાના પરદાદાથી શરૂ કરી માતા તથા બહેનોના નામ સહિત ઉમેદવારના નામ સુધી અસલમાં રજૂ કરવું. એટલે દાદાથી, પરદાદાથી ઉમેદવાર સુધીનો સંબંધ દર્શાવવાનો, બરોબર, પેઢીનામામાં. ત્યારબાદ છે 8 નંબરમાં કે ઉમેદવારના પેઢીનામા મુજબના વાલી વારસો પૈકીની જમીન ગામના નમૂના 7/12/8 અની જમીન સેવા કેન્દ્રની નોંધવાળી ગામના નમૂના નંબર 6ની નકલ. ત્યારબાદ 10 નંબર છે કે ગામના નમૂના 7/12 મુજબ સરકારશ્રીના 1/1/1981ના જાહેરનામા મુજબ 73AA ની નોંધવાળી ગામના નમૂના 6ની નકલ. ત્યારબાદ છે કે બીર બરડાએ આલેચના જંગલના નેસ વિસ્તારમાં રહેતા રબારી, ચારણ અને ભરવાડના કિસ્સામાં ભારત સરકારના ગૃહ મંત્રાલય 29/10/1956ના જાહેરનામાના દિવસે તે પહેલા ગીર આલેચના અને બરડા જંગલના નેસ વિસ્તારમાં રહેતા અને તેમના પૂર્વજોના સીધી લીટીના વારસદાર છે કે કેમ તેની ખાતરી કરવી. ઉક્ત વિસ્તારના ઇસમોની 1947 1956 સુધીની જ મસવાડી પોસ્ટ માન્ય ગણવી. સદર મસવાડી પોસ્ટ ફોરેસ્ટ ખાતા પાસે ખરાઈ કરાવવી. મસવાડી પોસ્ટમાં લખેલ નામથી તેનું જાતિ પ્રમાણપત્ર ખરાઈ કરવાનું હોય ત્યાં સુધીની પેઢીનામું જે તે ગામના તલાટી કમ મંત્રીશ્રીની રૂબરૂમાં કરાવેલ રજૂ કરવું. તો 1956 સુધીના પુરાવા એસટી કેટેગરીમાં જોશે. તો આ હતા એસટી કેટેગરીના પુરાવા. તો જે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ ફોરેસ્ટની તૈયારી કરી રહ્યા છે તે મિત્રોને ઓલ the best. આવી રીતના જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમારા ડોક્યુમેન્ટ જોશે તે તૈયાર કરી રાખજો. તો મિત્રો, તૈયારી કરતા હોય તો પ્રોપર દિશામાં તૈયારી કરજો, કેમ કે કોઈકે કીધું છે કે આપણે ખુદ જો જિંદગીની અંદર ભૂલો કરશું તો જિંદગી ટૂંકી પડશે. સ્માર્ટ માણસ, સફળ માણસ એને કહેવાય જે બીજાની ભૂલોમાંથી શીખી અને પોતે જ જિંદગીની અંદર ભૂલો કરતો નથી. એક સરસ મજાનું વાક્ય લાસ્ટમાં કહીશ કે "One right decision can change your life." એક સાચો નિર્ણય તમારી જિંદગી બદલી શકે છે. અત્યારે નિર્ણય તમારે લેવાનો છે, જિંદગી તમારી છે, એને કઈ દિશામાં લઈ જવી એ તમારા હાથમાં છે. પરીક્ષા આવશે ત્યારે આખું ગુજરાત તૈયારીમાં લાગશે. અત્યારે એ જ તૈયારી કરશે જેનો ગોલ ખાખી છે, જેને ખરેખર ખાખી પહેરવી છે. તમે સમયને માન આપો તો સમય તમને ચોક્કસ માન આપશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કંઈ પણ ભરતી રિલેટેડ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો તથા મિત્રોને ખાસ શેર કરજો. તથા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં WhatsApp group, WhatsApp channel, Instagram page તથા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, તો જોઈન થઈ જજો. પોલીસ ભરતીની તમામ પ્રકારની પીડીએફ માહિતી અપડેટ ટુ the point સૌથી પહેલાં તમને મળતી રહેશે. તો ચાલો ખાખી મિત્રો, જોઈન કરી લેજો. તો ચાલો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.